જેતપુરમાં રખડતા ઢોરનો ત્રાસ વધ્યો હાઈકોર્ટનો આદેશ છતાં તંત્રનું મૌન ભૂતકાળમાં ઢોરે ઢીંકે ચડાવતા ત્રણથી ચાર વ્યક્તિએ જીવ ગુમાવેલ મુખ્ય બજાર અને રસ્તાઓ પર ત્રાસ વધુ રાહદારી અને વાહન ચાલકોને જીવ તાળવે ચોંટ્યા રહે છે જેતપુર શહેરમાં નગરપાલિકાના ન ધણિયા તંત્રના પાપે રખડતા ઢોરનો ત્રાસ દિવસે દિવસે વધી રહ્યો છે જેના કારણે ઢોરની ઢીકે ચડી લોકોને સામાન્યથી ગંભીર ઇજા પહોંચવાના કિસ્સા છાશવારે બની રહ્યા છે આ ગંભીર બાબતની અગાઉ ગુજરાત હાઈકોર્ટે પણ નોંધ લઈ રેડિયા ઢોરને પકડવા માટે આદેશ કર્યા હતા પરંતુ હાઈકોર્ટના આદેશને પણ નગરપાલિકાનું તંત્ર ગણકારતું ન હોય તેમ મૌન સેવીને બેઠું છે જેતપુર શહેરમાં તીનબત્તી ચોક મુખ્ય બજાર એમજી રોડ શાક માર્કેટ બોખલા દરવાજા ધોરાજી રોડ જૂનાગઢ રોડ તેમજ અમરનગર રોડ પર ખૂંટિયા સહિત વીસથી પચીસ ઢોરના ટોળા રસ્તા પર અડીંગો જમાવી રાખતા હોય છે ઘણા વખત રસ્તા પર આખલાનું યુદ્ધ થતાં નાગરિકો અડફેટે પણ ચડતા હોય છે આવા ભૂતકાળમાં બનેલા બનાવોમાં ત્રણથી ચાર વ્યક્તિએ જીવ પણ ગુમાવ્યો છે તેમ છતાં નગરપાલિકાના તંત્રના અધિકારી કે પદાધિકારીઓના પેટનું પાણી હલ્યું ન હતું ઢોર પકડવા માટે હાઈકોર્ટે સખત પગલાં ભરવા આદેશ કર્યા છે તેમ છતાં શહેરમાં ઉલટી ગંગા વહેતી હોય તેમ ઢોરનો ત્રાસ ઘટવાને બદલે દિન પ્રતિદિન વધતો જઈ રહ્યો છે તેમાં પણ વાહનો અને લોકોની અવર જવરથી વ્યસ્ત રહેતી મુખ્ય બજાર અને અન્ય મુખ્ય માર્ગો પર રખડતા રેડિયા ઢોર અડીંગો જમાવીને બેઠા રહેતા હોવાથી રાહદારી અને વાહન ચાલકોને આવા વિસ્તારોમાંથી પસાર થતી વખતે જીવ તાળવે ચોંટ્યા રહે છે રાજકોટ જિલ્લા કલેક્ટરે પણ ઢોરને પકડી ડબ્બે પૂરવાની ઝુંબેશ ચલાવવા પરિપત્રો કર્યા છે તેમ છતાં નગરપાલિકા તંત્ર દ્વારા આજ દિન સુધી આવી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી ન હોય નાગરિકોમાં રોષની લાગણી પ્રસરી છે આ મામલે નગરપાલિકાએ ગંભીરતા દાખવી લોકોને ઢોરના ત્રાસમાંથી મુક્તિ આપવી જોઈએ તેવી લાગણી સાથે માગણી ઉઠી છે અહેવાલ આશિષ પાટડિયા જેતપુર ઓકે તમારું હું ગોવિંદભાઈ પ્રગજીભાઈ ડોબરિયા અત્યારે હાલ જોઈ રહ્યા છીએ ધોરાજી રોડ ઉપર આ રખડતા ઢોર છે રસ્તા અત્યારે બેઠા છે જેને કારણે લોકોને આવવા જવામાં તકલીફ પડે છે અગાઉ પણ ઢોરને કારણે ઘણા ઘણા લોકોના એક્સિડન્ટ મૃત્યુ થયા છે વિદ્યાર્થીઓને ઢોરે લગાડી દીધો છે લંગડા લોકોને પણ ઢોરે ઘણા અનેક દાખલાઓ છે હાઈકોર્ટની આ ગાઈડન્સ મુજબ નગરપાલિકાએ આજ દિન સુધી કોર્ટમાં રખડતા ઢોર વિશે કોઈ કાર્યવાહી કરેલ નથી જેને કારણે પ્રજા હાલ આવવા જવામાં રસ્તામાં ત્રાહીમાં પોકારી ગઈ હોય તો સત્વરે નગરપાલિકા આ રખડતા ઢોર વિશે કોઈ પણ કડક કાર્યવાહી કરી રખડતા પ્રશ્ન ખુબ વિકટ બન્યો છે છેલ્લા બે વર્ષ થી અનેક ટીવી ચેનલોની અંદર અમે બાઇટો આપીએ છીએ અને નગરપાલિકાને જાગૃત કરીએ છીએ રાજ્ય સરકારને જાગૃત કરવાના પ્રયત્નો કરીએ છીએ પરંતુ કહેવાય છે કે અંધેરી નગરી

દર્દીઓ અવારનવાર જાય છે પડે છે ઢોર મારે છે ગાયો ઢીક મારે છે આખલાઓ પાટા મારે છે પરંતુ નગરપાલિકાના પેટમાં પાણી હલતું નથી હું નગરપાલિકાના જવાબદાર અધિકારી ને રાજ્ય સરકારને તાકીદ કરું છું ચેતવણી આપું છું કે વિના તાત્કાલિક ધોરણે વિના વિલંબે આ પ્રશ્ન યોગ્ય નિરાકરણ લાવે નગર આ જેતપુર અંદર એક વિદ્યાર્થી જીવ ગુમાવ્યો એક પ્રૌઢ માણસે જીવ ગુમાવ્યો એક વૃદ્ધાએ જીવ ગુમાવ્યો હજી કેટલા લોકો જીવ ગુમાવશે તમારી બેદરકારી ના હિસાબે રાજ્ય સરકાર જાગૃત બને નગરપાલિકા જાગૃત બને તેવી વિનંતી કરું છું આપણી વાત વ્યાજબી છે આપણે અગાઉ બસો જેટલા નંદી ને પકડી અને આપણી જે સાઈડ છે તેના ઉપર મૂકેલા હતા ચોમાસા પછી જે માલિકીની ગાયો હોય એ ગારા સાઈડમાં જે ગારો કે હોય એના કારણે એ રોડ ઉપર બેસી જતી હોય છે અને આજે જ અમે ટીમ ફોર્મેશન કરી છે અને જેટલા પણ આવા જે સ્પોટ છે ત્યાંથી આવી ગાયોને દૂર કરી અને એના માલિકોને પણ ચેતવણી આપશું અને જો માલિકો દ્વારા આમને આમ છોડવામાં આવશે તો આ ગાયોને પકડી અને પાંજરા પોળને મોકલવામાં આવશે

આપની વાત ચોક્કસ રસ્તા ઉપર આ પ્રશ્ન છે અને આજથી જ અમારી ટીમ કાર્યરત થશે આપે કે એવું વાહન ચાલકોને કોઈ તકલીફ ન પડે